અમારા આદરણીય સ્નેહી ગોસ્વામી આચાર્ય છે, એ જ્યારે બહુ બ્રહ્મચર્ય અવસ્થામાં હતા અને અત્યંત તપસ્વી સંયમી જીવન જીવતા, વ્રજયાત્રામાં એમના તરફથી જ એ વ્રજયાત્રા ઉપડી હતી. તો એમનો ભોજનનો પ્રકાર બહુ સાદગીપૂર્ણ, મસાલા વગરનું, તેલ ઘી કે મિષ્ટાન નહીં, એવું સીધું સાદું બાફેલું, જેમ કુદરતી ઉપચાર કેન્દ્રમાં જેવું મળે એ ટાઈપનું ભોજન એમનું દૈનિક જીવનમાં રહેતું. વૈષ્ણવોના મનમાં પ્રાય એવી સમજ હોય છે, જે નજીકમાં રહેતા હોય છે એ લોકોને, કે અમારે ત્યાં બધું માલ મલીદો બહુ જોરદાર હોય. એટલે નજીકના વૈષ્ણવો જ્યારે વલ્લભકુલ બાલકના ત્યાં આવતા હોય ત્યારે અમુક જગ્યાએ બે વ્યવસ્થા ચાલતી હોય છે. એક વ્યવસ્થા તો તપેલીની વ્યવસ્થા કહેવાય અને બીજી વ્યવસ્થા મંડાણની વ્યવસ્થા, અથવા તો નીચે સામાન્ય વૈષ્ણવો અને કર્મચારીઓનું જે ભોજનની વ્યવસ્થા હોય. તો એ જે વ્યવસ્થા હોય એમાં બહુ સારું ભોજન નથી હોતું, મસાલાના ઠેકાણા ન હોય, વસ્તુની ક્વોલિટી ન હોય, કાંઈ ડાલડા ઘી કે એવું વેજીટેબલ ઘી વપરાતું હોય. અને જે ગોસ્વામી બાલક જે અલગથી રસોઈ કરી અને ઉપર ભોજન કરતા હોય એની અંદર ઘણો બધો માલ હોય, તાજી વસ્તુ હોય, શુદ્ધ ઘી હોય. એટલે જે લોકો આ રહસ્ય જાણે, મોટે ભાગે પ્રસિદ્ધ છે, એ લોકો એવી ઈચ્છા રાખે કે ગોસ્વામી બાલકની તપેલીમાં પ્રસાદ લેવાનો અવસર મળે. તો એ વ્રજયાત્રાની અંદર કેટલાક વૈષ્ણવ એવા હતા કે જે આવી ગેરસમજથી પીડાતા હતા અને એ બાલકને વારંવાર વિનંતી કરે કે કૃપાનાથ આપનું અધરામૃત આપો, આપને તપેલીમાં પ્રસાદ લેવા માટેનો અવસર આપો એમ. તો એમનો એવો સિદ્ધાંત હતો કે કોઈને પણ અધરામૃત ન આપતા એ તો ટાળતા રહ્યા, ઘણા સમય સુધી ટાળતા રહ્યા. પણ એક દિવસ એમણે અતિ આગ્રહ કર્યો તો એમણે કહ્યું ઠીક છે, તો તમારી જેવી ઈચ્છા, તમારા ભાગ્યમાં જે લખાયેલું હશે. તો ભોજન કરીને ને ઊભા થયા અને પછી એમણે કહ્યું કે હવે બેસી જાઓ તમે. તો ક્યાંક પાતળ ક્યાં છે ગોતતા હતા, કેમ કે એક પાતલ ત્યાં હતી, એની અંદર પાલકની ભાજીના ડાળખા પડ્યા હતા, ડંઠુલ. કે આ મહાપ્રસાદ, આ અધરામૃત છે, કેમ કે એ જ લેતા હતા.
પાલકની ભાજીના પાંદડા ખાઈને મોટા મોટા ડાળખા જે નતા એને મૂકી રાખતા કે આ અધરામૃત છે, લઈ લો તમે. ઓલો બિચારો માથું કૂટે કે આ ક્યાં ફસાઈ પડે. તો આવો પ્રસાદ કોઈને નથી ગમતો હોતો. પ્રસાદ જે છે એ લાડુ, મઠડી, મોહનથાળ, રસગુલ્લા, જલેબી, આ જ પ્રસાદ કહેવાય છે પુષ્ટિ માર્ગમાં. ભૂલે ચૂકે આપણા ઠાકોરજીને ભોગ ધરેલું હોય એમાંથી કોઈ પ્રસાદ માંગે કે પ્રસાદ આપો, આપણી પાસે કંઈ બચ્યું ન હોય પણ ઠાકોરજીનું જે રોજ કટોરી નમકની ધરાતી હોય એ નમક ભેગું થઈ જાય પ્રસાદી, એમાંથી એક એક ચપટી નમક કોઈને આપી કે લ્યો આ પ્રસાદ છે, તો બીજી વાર આપણા ઘરનો પગથિયો ચડે નહીં કે અહીંયા જવું પાપ છે. હવે એ પ્રસાદ નથી, શું મહાપ્રસાદ છે? પણ આપણે પ્રસાદની વ્યાખ્યા મીઠાઈમાં કરેલી છે. પ્રસાદ નથી જોઈતો આપણને, મીઠાઈ જોઈએ છે, પણ શબ્દ આપણે પ્રસાદ વાપરી રહ્યા છીએ. કામના ભોગની છે, લૌકિક વિષયના ભોગની કામના છે, પણ એક રૂડું રજાનું ધર્મનું એક નામ આપણે એમાં પ્રસાદ તરીકે આપી દીધું છે. આ એક કડવી હકીકત છે આપણા વૈષ્ણવ સંપ્રદાયની. મહાપ્રભુજી એ ભ્રાંતિને તોડવા માંગે છે કે હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ, એટલે બધું પ્રભુ પોતાની ઈચ્છાથી ભક્તનું કરે છે. તો એમાં યદિ ભક્તના જીવનમાં કોઈ દુઃખ, કષ્ટ કે પીડા આવી રહી છે, એમાં પણ પ્રભુની કોઈ ઈચ્છા રહેલી છે. તો જેમ સુખ પ્રભુની ઈચ્છાથી પ્રાપ્ત થાય એને આપણે પ્રભુની પ્રસન્નતા કે કૃપા કે પ્રસાદ માનીએ છીએ, એમ કષ્ટને પણ પ્રભુની કૃપા કે પ્રસાદ કે પ્રસન્નતા માની અને આપણને સ્વીકારવાની તૈયારી હોવી જોઈએ. તો સર્વમની અંદર દુઃખ પણ આવે છે, માત્ર સુખ જ નથી આવતું, એ વાત આપણને નહીં ભૂલવી જોઈએ. એટલે ધૈર્ય ધારણ કરવાનું મહાપ્રભુજી કોઈ આપણને તપોમાર્ગી નથી બનાવવા માંગતા કે કોઈ એવા વૈરાગી કે સંન્યાસી બનાવવા નથી માંગતા કે જેમાં દેહનું દમન કરવાનું હોય કે આપણી કામનાઓને કુચલી દેવાની હોય કે દરેક વિષયોનો ત્યાગ કરી દેવાનો હોય, એવી જાતની કોઈ માર્ગની પ્રણાલી મહાપ્રભુજી આપણને નથી મોકલવા માંગતા. પણ મહાપ્રભુજી એ વાત સમજાવે છે કે પ્રભુ જ્યારે બધું જ પોતાની ઈચ્છાથી કરે છે તો આપણા ઉપર આવેલું દુઃખ કષ્ટ પણ પ્રભુની ઈચ્છાથી આવેલું છે, એટલે એ દુઃખને પણ સહન કરવું એ પ્રભુનો કૃપા પ્રસાદ તરીકે સ્વીકાર કરવો છે. તો આ મનોવૃત્તિ આપણા અંદર રહેવી જોઈએ. આ એનું સ્વરૂપ લક્ષણ થયું. હવે મહાપ્રભુજી આપણને એ વાત સમજાવે છે કે યદિ પ્રભુની ઈચ્છાથી આ વસ્તુ આપણને પ્રાપ્ત થઈ છે, એ રીતે આપણે ધૈર્યને ધારણ નથી કરી શકતા કોઈ કારણસર. જેમ ગઈકાલે મેં તમને આ બે વાત સમજાવી હતી કે જ્યારે કોઈ ઘટના આપણા સામે બની રહી છે તો એનું દેખીતું કારણ આપણને ભગવાન નથી દેખાતા, પણ કોઈ વ્યક્તિ દેખાય છે કે કોઈ રોગના જીવાણુઓ દેખાય છે કે કોઈ આપણા એવા કર્મો દેખાય છે, કોઈક લોકોને શનિ કેતુ વગેરે ગ્રહો દેખાય છે, કેટલાક લોકોને કાલ કર્મ કે સ્વભાવ વગેરે દેખાય છે. તો પ્રભુને કારણે આ પરિસ્થિતિ આવી છે એવું આપણે નથી જોઈ શકતા, પણ દેવતાઓ, ગ્રહો કે કર્મ છે, આ બધી વસ્તુઓને કારણે આપણી સાથે આવું બન્યું છે એ રીતે આપણે દરેક ઘટનાને મૂલવીએ છીએ. અને આપણા રોજિંદા વ્યવહારમાં પણ એવા શબ્દ પ્રયોગો થતા હોય છે કે ભાઈ કોઈ વ્યક્તિ દુઃખી થયું, અસાધ્ય બીમારીથી પીડાયું, શું કામ આવું થયું હશે, હવે એના કર્મ હશે એવા, તેને ભોગવવાના થયા, એમ કરીને આપણે કર્મને આગળ કરી દઈએ છીએ. કોઈ જ્યોતિષીના રવાડે ચડી જઈએ આપણે તો કહે કે એના ગ્રહો એવા હશે, એવા યોગ હશે, એવા એના કોઈ પનોતી વનોતી ચાલતી હશે, એમ કોઈ ગ્રહ વગેરેને નિમિત્ત બનાવી દે. કેટલાક લોકો પોતાના પૂર્વજોને બિચારાને મરી ગયા એમને ઓર વધારે મારે કે એમને કારણે આ બધું થઈ રહ્યું છે, એ આડા પડ્યા છે. કેટલાક લોકો ભૂત પ્રેત પિશાચ વગેરે છે એમને વચ્ચે લાવી દે. એમ પ્રભુ સિવાય બીજા બધા લોકોને આપણે આ બધી ઘટનામાં નિમિત્ત માની રહ્યા છીએ, પણ પ્રભુને એની અંદર આપણે સીધા નિમિત્ત તરીકે સ્વીકારી નથી શકતા, કેમ કે એવી પ્રતીતિ આપણને થઈ નથી રહી. એને કારણે ધૈર્ય ધારણ કરવું થોડું મુશ્કેલ બને છે, કેમ કે વિવેકનો પાયો કાચો છે. જો આપણને પરોક્ષ રીતે પણ એ વાતનો અહેસાસ થઈ જાય કે દાખલા તરીકે પડોશીએ આપણને કંઈક નુકસાન પહોંચાડ્યું, આપણે એની પાસે ઝઘડવા પહોંચી ગયા કે કેમ તેમ આમ કર્યું, કેમ મારા છોકરાને માર્યું, કેમ એણે મને ટીવી જોવા ન આપ્યું, કેમ રમકડું એને ન આપ્યું, કેમ એને ભીંજવી દીધો, કેમ એને ધક્કો મારી દીધો, એમ કરીને લડી જાય આપણે એની પાસે. અચાનક પડોશી છે પોતાના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી કાઢે, જેમ રામદાસ સારસ્વતે તાંતીને ત્યાં હસ્તાક્ષર જોયા ઠાકોરજીના કે આ મને ઠાકોરજી આમ કરવાનું કીધું હતું. આવી કોઈ પ્રતીતિ થાય તો તો આપણને તરત ઉતરી જાય કે ચલો હવે બરોબર છે, તો હવે આપણે પાછા રવાના પોતાના ઘરે, હવે કશું કરવાનું રહેતું નથી. જેમ કમ્પાઉન્ડર આપણને ડૉક્ટર પાસે જઈએ એને પાટાપિંડી કરી દે, ચામડી કાપે, અંદર ઘસી ઘસીને અને એમાંથી દબાવી દબાવીને પરુ કાઢે કે ઇન્જેક્શન ઠોંસે, ટાંકા લે, આ બધી પીડા આપણે બહુ હસતે મોઢે સહન કરીએ અને એવી આશાવાદી થઈ કે બહુ સારું થઈ ગયું, બહુ સરસ સારવાર થઈ ગઈ, કેમ કે ઓલી ડૉક્ટરની ચિઠ્ઠી ભેગી લાગેલી છે, એની આજ્ઞાથી આ બધી વસ્તુઓ થઈ રહી છે. તો એમાં આપણને કોઈ નહીં તો તમાચો મારી દે ડૉક્ટર કમ્પાઉન્ડરને કે આ શું સોયું મારે છે, એક તો આમે મરેલો છે, ઓર મારે છે પાછો, મને એટલું દુઃખ છે ને ઓર વધારે દુઃખ કરી રહ્યો છે. પણ એ સહજતાથી આપણે સ્વીકારી લઈ રહ્યા છીએ. ઓપરેશન કરાવવા જવાનું છે, ડૉક્ટર કહે તમારે આટલા કલાક પહેલાં કંઈ ખાવા પીવાનું નથી. એક તો આમે ઓપરેશનની પીડા ને બીજું ઓર ભૂખ ઓર રહેવાનું.
ઓપરેશન થઈ ગયા પછી પણ કે નહીં, હજી તમને જ્યાં સુધી પૂરા સ્વસ્થ ન હો ત્યાં સુધી કંઈ ખાવા પીવાનું નહીં. તો માણસ કેટલા કેટલા દુઃખોને કઈ સરસ રીતે સમજીને એને સ્વીકારી સહન લે છે. એમ મહાપ્રભુજી પણ એ વાત કહી રહ્યા છે કે જેને વિવેકનો પાયો સુદૃઢ હશે એને ધૈર્ય ધારણ કરવામાં કોઈ સમસ્યા નથી, એ ઇઝીલી ધૈર્ય ધારણ કરી શકશે. પણ આપણી દશા એવી છે કે ઓ અહીંયાથી તાણો તો ત્યાં છૂટે, ત્યાં બાંધો તો અહીંયાથી છૂટે, એમ ક્યાંય કોઈ વસ્તુના ઠેકાણા નથી. એટલે વિવેક કાચો હશે તો ધૈર્ય પણ એના આધારે કાચો રહેશે. તો આવી રીતે આટા લાવ ઠીકરી જલતી એવી સ્થિતિમાં જ્યારે આપણે માર્ગને અનુસરી રહ્યા છીએ ત્યારે દરેક વાતને અનુસરવા માટે એક કોઈક સમજની જરૂર પડે છે, કોઈ વાતને સમજવા માટેનો સૈદ્ધાંતિક આધારની જરૂર પડે છે, કોઈક એક સિસ્ટમની જરૂર પડે છે જે મહાપ્રભુજી આપણને આપે છે. એના માટે મહાપ્રભુજી અહીંયા ચાર દૃષ્ટાંતો આપ્યા છે. ત્રકવત, દેહવત ભાવ્યમ, જડવત, ગોપભાર્યવત. દુઃખને મરણ પર્યંત સતત બધી રીતથી સહન કરવા, એમાં જેમ વિવેક એક આધાર આપે છે આપણને કે પ્રભુ પોતાની ઈચ્છાથી ભક્તના સાથે આવી જાતની ક્રીડા કરે છે, ત્યારે સહન કરતી વખતે આ ચાર પ્રસંગો શ્રી મહાપ્રભુજી આપણને બતાવી રહ્યા છે. એક તો તક્રવત દુઃખને સહન કરો, દેહવત દુઃખને સહન કરો, જડવત દુઃખને સહન કરો અને ગોપભાર્યવત દુઃખને સહન કરો. આ ચારે જે દૃષ્ટાંતો છે મહાપ્રભુજી આપેલા, એના સામે દુઃખને સહન કરવાની એક પદ્ધતિ પણ આપી રહ્યા છે ધૈર્ય ધારણ કરવા માટે, કે તક્રવત દુઃખનો અનાગ્રહ છે. સૌથી પહેલી વસ્તુ અનાગ્રહ, કે ઘણા બધા જે દુઃખો આપણને પેદા થાય છે એ એમાં દુઃખ કારણ નથી હોતું, પરંતુ આપણો આગ્રહ દુરાગ્રહ કારણ બને છે. એનો હું તમને દાખલો આપું છું. એક વખત મારે અમારા સાસરે જવાનું થયું. પ્રત્યેક મનુષ્ય છે એને બે વખત તો ઓછામાં ઓછી ભૂખ લાગે છે, પણ જરૂરી નથી કે દરેકનો સમય ભૂખ લાગવાનો એક સરખો હોય. અમારે જેમને ત્યાં મહેમાન બની જવાનું થયું એ સદાચારી બ્રાહ્મણ હતા, સરકારી નોકરી હતી એમની પ્રિન્સિપાલની સ્કૂલમાં, બહારનું ક્યાંય ખાનપાન કરતા નહીં, એટલે સવારે નવ વાગે ભોજન કરીને જાય, સાંજે જ્યારે ઓફિસનો ટાઈમ પૂરો થાય એટલે છ વાગે પાછા ઘરે આવીને એને ભોજન કરે. તો વ્યાજબી સમય છે, સવારે નવ વાગે ભોજન કર્યું હોય તો છ વાગે સાંજે કરી શકાય. પણ એવી નોકરી મારા નસીબમાં હતી નહીં, મેં એવી નોકરી કરી નહીં, એટલે નવ વાગે કોઈ દિવસ સવારે ભોજન રોજિંદા જીવનમાં આપણે કરતા ન હોઈએ તો ભૂખ લાગે ક્યાંથી?
એ ભૂખને લગાવવા માટે સવારે આપણે જે કંઈ પણ લેતા હોઈએ દૂધ વગેરે, એના ઉપર કાપ મૂકી દે, ચલો એ બહાને પેટને વહેલી ભૂખનું સજેશન મળે. પણ સાંજે છ વાગે ફરી પાછું ભોજન કરવા બેસી જવું ભારે મુશ્કેલ કામ. અને અમે ગયા હતા જમાઈની હેસિયતમાં, એટલે આગતા સ્વાગતા બહુ જબરજસ્ત હતી. એટલે સવારના નવ વાગે એટલે તો ચલો ભોજનની તૈયારી છે, ભોજન કરવા બેસી ગયા. પાછું વચ્ચે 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 બપોરના સમયમાં કંઈક આ શરબત લઈ લ્યો ને આ લઈ લ્યો ને તે લઈ લ્યો ને એ બધું ચાલે. સાંજે ફરી પાછો છ વાગે તો એમને એકદમ કકડીને ભૂખ લાગી જાય કે ચલો ભોજન કરવા બેસી જાઓ. તે એવી ગરમીના દિવસો હતા, એવી પીડા થતી એ ભોજનથી કે તબિયત બગડી ગઈ. ડૉક્ટરને બોલાવવા પડ્યા. હવે ડૉક્ટર આવીને એને પેટ ઉપર આમ હાથ ફેરવીને એમ ઠંડે ઠંડે કે કે આપ તો હમારે જમાઈ હો, તો જમાઈ રાજ ઇસ પેટ કો આપ અપના પેટ સમજે. એવો કટાક્ષ કર્યો. મેં કીધું યાર હું તો એટલા દિવસથી કોશિશ કરી રહ્યો છું સમજવાનું, પણ હવે મહેમાનોને કહો કે આ પેટને મારું પેટ સમજવા દે, એ પોતાનું પેટ સમજીને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. તો ભૂખ તો આપણને લાગે છે, પરંતુ દરેકને ભૂખ એક જ સમયે લાગે એ જરૂરી નથી. જેનો જે સમયે પેટને આપણે અભ્યાસ કરાવ્યો હોય તે વખતે ભૂખ લાગે છે, બાકીના સમયમાં ભૂખ નથી લાગતી. હવે એ આગ્રહ આપણો બની ગયો શરીરનો, તો શરીરની અંદર એ જાતના અમ્લરસ છે એનો સ્રાવ થતો જાય જઠરની અંદર, અને એ એસિડ છે એ આપણને ભૂખના સંદેશો આપે, એટલે મગજ કહે કે ચલો હવે ભોજન કરો. પણ એ સંદેશા અમને ન મળતા હોય તો બીજાને આપણે જબરજસ્તી એ સમયે ભોજન કરાવીએ તો એ મહેમાન ગતિ છે કે મહેમાનને ટોર્ચરિંગ છે? હવે જુઓ, આ અભ્યાસથી થયેલી વસ્તુ છે. કોઈક આગ્રહ આપણે કેળવ્યો છે, જે આગ્રહને કારણે એ સમયે આપણને ભૂખની ભૂખની પીડા થઈ રહી છે. એવા ઘણા બધા લોકો હોય છે, એમને મેં જોયા છે કે એમને ભૂખ તરસનો કોઈ ટાઈમ જ નથી હોતો. જ્યારે ખાય ત્યારે ભૂખ્યા, જ્યારે પીએ ત્યારે તરસ્યા. કોઈ સમય સાથે એમના શરીરનું સંતુલન નથી, એટલા ફ્લેક્સિબલ એમનું લાઈફ છે. લાંબે ગાળે એમને જે તકલીફ થવાની હોય તે થાય, એ તો હવે ડૉક્ટરનો વિષય છે ને એમનો વિષય છે, પણ એવા લોકોને મેં જોયા છે. સેવાપરાયણ પણ એવા અનેક લોકોને જોયા છે કે જે લોકો સવારે ચાર વાગે ઉઠીને સેવામાં પ્રવૃત્ત થઈ ગયા હોય અને જન્માષ્ટમી જેવો કે અન્નકૂટ જેવો પ્રસંગ હોય તો સાંજના ચાર પાંચ વાગે બાર કલાક સુધી એમને જલ પીવાનું પણ અનુસંધાન થયું ન હોય એક વખત પણ.
તો આ બધા એ મહાન તપસ્વીઓ છે. તો જે વખતે કોઈ વ્યવહાર કે જીવનશૈલી કે વસ્તુની જરૂરિયાત સાથે આપણે કોઈ જાતનો આગ્રહ કેળવી લઈએ છીએ, તો એ આગ્રહ આપણને દુઃખનું કારણ બને છે. જેમ આપણે ચાયનું એક વ્યસન હોય કે કોફીનું વ્યસન હોય, એ સમય ન મળે તો માથું ચડી જાય. હવે તમને કયા વેદમાં લખ્યું છે કે સવારે ઉઠીને ચાય પીવી જોઈએ? કયા ભાગવત કે ગીતામાં ભગવાને ઉપદેશ આપ્યો છે કે કોફી પીવાની જરૂર છે? હવે તમે સામે ચાલીને વ્યસનને પેદા કર્યું છે અને એ પછી હવે તમને પ્રતિબંધક બની રહ્યું છે. શરીરના નિર્વાહ માટે કોઈ શરીરશાસ્ત્ર એવું નથી કહેતું કે આ વસ્તુ અનિવાર્ય છે. કોઈ ગાય, ભેંસ, ઘેટું, બકરું, ઊંટ કોઈ ચાય કોફી પીવે છે? એમનું જીવન ચાલે જ છે. અમારા પરિવારમાં એક હતા, એમને તો એવી સૂગ હતી આ વસ્તુથી કે ભૂલે ચૂકે એમના ગ્લાસની અંદર ચાય અડી જાય. જૂના જમાનામાં બધા ચાંદીના વાસણનો ઉપયોગ કરતા, તો એ માંજીને ને સાફ થાય તો શુદ્ધ ન ગણાય, સોની પાસે જાય, એસિડથી સાફ કરીને આવે તો જ એ વસ્તુ પાછી ગ્રાહ્ય બને. એટલી સખત નફરત એમને આ બધી વસ્તુથી હતી. તો તાત્પર્ય એ છે કે કેટલાક આગ્રહો જે છે એ આપણને દુઃખ પેદા કરાવે છે. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે સૌથી પહેલું પુષ્ટિમાર્ગીને જો કોઈ વાતનો અભ્યાસ કરવો હોય તો અનાગ્રહશ્ચ સર્વત્ર, જેમ આગળ કહ્યું, આગ્રહ છોડો દરેક વિષયનો. આગ્રહ છોડો એ જે કારણથી દુઃખ પેદા થાય છે એનો આગ્રહ પણ, બીજી સામે મહાપ્રભુજી એ વાત પણ કહી રહ્યા છે કે દુઃખને સહન કરવાનો આગ્રહ પણ છોડો. જે કારણે દુઃખ પેદા થાય છે એને નિર્મૂલ કરવા માટે આપણે આગ્રહને છોડીએ એ એક વાત છે. દુઃખ યદિ આવી રહ્યું છે તો દુઃખને સહન જ કરવો આ પણ એક જાતનો દુરાગ્રહ છે. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે પ્રતિકારો યદૃચ્છાથ સિદ્ધશ્ચેત આગ્રહી ન ભવેત. દુઃખને સહન કરવાનો મતલબ એવો નથી કે દુઃખવાદી આપણે બની જઈએ. યદિ કોઈ વિપરીત પરિસ્થિતિનો પ્રતિકાર ભગવદ ઈચ્છાથી સહજતાથી શક્ય બની રહ્યો છે તો પુષ્ટિમાર્ગીએ દુઃખ જ સહન કરવા એવો આગ્રહ પણ છોડવો જોઈએ. આ પહેલો ઉપદેશ શ્રી મહાપ્રભુજી આપ્યો. ધ્યાનથી સમજજો, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ આમરતે સર્વત સદા, આ એક સામાન્ય સિદ્ધાંત છે. યદિ દુઃખનો પ્રતિકાર શક્ય બની રહ્યો છે તો દુઃખને સહન કરવાના દુરાગ્રહી ન બનો, આ એનો અપવાદ બતાવ્યો છે.
વાત સમજજો હો. જેમ અત્યારે આપણી પાસે અહીંયા લાઇટની સુવિધા છે, ગરમીનો મોસમ છે, મહાપ્રભુજીએ કીધું છે ત્રિદુઃખ સહનમ ધૈર્યમ આમૃતે સર્વત સદા. લાઇટ પંખા બધું બંધ કરી દો, પરસેનાથી રેપઝેપ થઈને ગરમીને સહન કરો, તો આપણે મહાપ્રભુજીના સાચા સેવક. આવો વાત મહાપ્રભુજી નથી કરી રહ્યા. પ્રતિકાર એક લાઇટની સ્વિચને ખાલી ઓન કરવાની છે, જેનાથી દુઃખ છે, ગરમીનું દુઃખ દૂર થઈ રહ્યું છે. આ બહુ સહજ ક્રિયા છે, એના માટે તમારે કંઈ વધારે વિશેષ પ્રયત્ન કરવાના નથી. તો દુઃખને સહન કરવાના આગ્રહી ન બનો, આ વાત છે. આ વાતની ઉપર ભાર શ્રી મહાપ્રભુજી એટલા માટે આપી રહ્યા છે કે જે લોકોનું જીવન ભગવાન અભિમુખ હોય છે, ધર્મ અભિમુખ હોય છે, વૈરાગ્ય વગેરે પ્રધાન બને છે, એની અંદર એક જાતની આવી તપનિષ્ઠા કે ત્યાગનિષ્ઠા, વૈરાગ્યનિષ્ઠા પ્રબલ થતાં થતાં એ દુઃખવાદી બની જતા હોય છે. અને એનું પરિણામ એ આવે છે કે જે કરવાના કાર્યો છે, જે વસ્તુતઃ એમને એમના માર્ગમાં આગળ વધારી શકે છે, એ કરવાના કાર્યો ઉપર ભાર વધુ આપવાના ઠેકાણે દુઃખ સહન કરીને, કષ્ટ સહન કરીને, ઇન્દ્રિયોનું દમન કરીને, વિષયોનો ત્યાગ કરીને પોતાનો પુરુષાર્થન વધારે દેખાડતા હોય છે. એવી એક મનોવૃત્તિ પેદા થાય છે. બુદ્ધ જીવનના ચરિત્રમાં આવે છે ભગવાન બુદ્ધના કે જ્યારે એમણે એ ચાર દૃશ્યો જોયા, મરણનું, વૃદ્ધાવસ્થાનું, બીમારનું અને સંન્યાસીનું, ત્યારે એમના મનમાં સંસારની દુઃખરૂપતાનો બોધ થયો કે જ્યાં અહીંયા બધું દુઃખ દુઃખ જ છે.